મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીને માન્યતા આપવાનો નિર્ણય કર્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર જાહેરાત કરી કે રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આનંદની વાત, કર્મચારીઓને રજા પ્રવાસ કે વતન પ્રવાસ માટે દર ચાર વર્ષે એલટીસીનો લાભ છ હજાર કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે, જે અંતર્ગત વંદે ભારત ટ્રેનની મુસાફરીને પણ માન્યતા આપવાનો નિર્ણય કરાયો છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર ચાર વર્ષે એલટીસી વતન પ્રવાસનો લાભ છ હજાર કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે. આ નિર્ણય પ્રમાણે એલટીસી બ્લોક બે હજાર વીસથી ત્રેવીસની શરૂઆતથી રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીનો પણ સમાવેશ કરવામાં આવશે, જેનો લાભ પાંચ લાખ સરકારી કર્મચારીઓને મળશે. નાણાં વિભાગ દ્વારા આ અંગેનો ઠરાવ પ્રસિદ્ધ કરાશે. નોંધનીય છે કે રાજ્ય સરકારે સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને એક મહિના પહેલા જ મોંઘવારી ભથ્થામાં ચાર ટકાના વધારાની પણ જાહેરાત કરી હતી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.